મધ્યપ્રદેશ ભાગી ગયેલો હવસખોર ઝડપાયો. ધોરણ આઠની વિદ્યાર્થીની સાથે ફ્રેન્ડશીપ કરીને કારમાં અવારનવાર શરીર સંબંધ બાંધ્યો. ત્રણ માસના ગર્ભનું સાંભળીને માતા પણ ચોંકી ઉઠી. સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રના પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી તરુણી સાથે ફ્રેન્ડશીપ કરીને ફરવાના બહાને શરીર સંબંધ બાંધ્યો હતો. કારમાં આઉટર રિંગ રોડ ઉપર લઈ જઈને બેથી ત્રણ વખત શરીર સંબંધ બાંધીને ત્રણ માસની ગર્ભવતી બનાવી હતી. પરપ્રાંતીય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સારોલી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને મધ્યપ્રદેશની સરહદ ઉપરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરતના સણિયા હેમાદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી તેર વર્ષની રીટા બે દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હતો, જેથી તેની માતાએ કહ્યું હતું, ત્રણ એક મહિનાથી માસિક આવતું બંધ થઈ ગયું હતું અને પેટમાં દુખાવો થાય. વાત સાંભળીને પુત્રીને માતા સ્મીમેર હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને ત્રણ માસનો ગર્ભ હોવાનું જાણવા મળતા ચોંકી ગઈ હતી. સારોલી પોલીસે મધ્યપ્રદેશની સરહદ ઉપરથી રાઘવેન્દ્રસિંહ ઉર્ફ નીતિન વીરસિંહ ભદૌરિયાને પકડી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.